Kheti એવું.
Kheti ને એવું કરે છે?
હા.
હાઈટી હાકે છે?
હા.
કોને ખાઈ નાખ્યું?
Aayush.
હું ખાઈ નાખ્યું? હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં ને? મજામાં થઈ છો? અને આજ જો સવારમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે એવી. અને આજ અમે જાવી છીએ વાડીએ. હમણાંથી કેદુના વાડીએ ગયા નથી, એટલે આજ આટો મારવા જાવી છીએ. આજ એમથી રજા છે અને આ હસ્તીની બધાય પણ તૈયાર થઈ ગયા છે. આજ આપણે ક્યાં જવાનું છે?
વાડીએ.
જો હસ્તી બેન ને બધા તૈયાર થઈ ગયા છે ને વાડીએ જવાનું છે. આયુષભાઈ ને મમ્મી ને બધાય. હાલો હવે નીકળવી વાડીએ. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો મિત્રો, જો અમે નીકળી ગયા છીએ વાડીએ જવા માટે. બાઇક લઈને જાવી છે અને અમારી વાડી ગામથી વાડી 2.5-3 કિલોમીટર જેવી થાય છે, એટલે બાઇક લઈને જવું પડે છે. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મળવી હવે વાડીએ જઈ. હેલો મિત્રો, જો અમે વાડીએ પૂગી ગયા છીએ અને વાડીમાં મારી આટો કેવું બધું લીલું છમ છે. જો આ અમારી વાડી છે. કાં હસ્તી ક્યાં આવી?
વાડીએ.
અમારા હસ્તી બેન ને આયુષભાઈ બે વાડી આવ્યા છે. હવે જો વાડી આટો મારવી, કેવું બધું છે. કપા છે, માંડવી છે. કોનું છે સાનું?
અમારું.
હે, તમારું છે?
અમારું.
હે,
કેવા સરસ મજાના પોપૈયા છે.
ક્યાં છે પોપૈયા?
આ પણ નાના એવા કેવું મસ્તી ના હે.
હજે હજે કાસા છે કા?
હા, ઓય થોડીક મોટી થઈ ગઈ છે.
તમારે બા નીનું હતું. કોને ખાઈ નાખ્યું?
Aayush. અમા બા
હું ખાઈ નાખ્યું?
કપા ઓલું છોયું છોઈ.
એ ખાઈ નાખ્યું? સોળી ખાઈ નાખી.
હા.
હાલો પડા માટો મારવા જઈએ. હાલો.
હાલો હાલો.
હું Aayush કરે?
Kheti એવું.
Kheti ને એવું કરે છે?
હા.
હાઈટી હાકે છે?
હા.
હરખી બે દે છે હો. સાનું હાથી માથે બે ગઈ.
હા.
હું હસ્તી કરો છો?
પાર્ટી કરવી.
શેની પાલટી?
ભાગની.
તે પડા વસાળે હોય?
હા, મજા આવે.
વાડી વાડી વસાળે મજા આવે?
હા, બહુ મજા આવે.
હે,
આને વેલો કહેવાય.
તું હું Aayush કરે?
ઈ આટા મારે છે. આપણને નીંદવાની તો મજા આવી છે, નીંદવા મળ્યા કા Aayush? જા આમ નીંદવાનું હોય.
હસ્તીને શીખવાડે જ નીંદતા
હા, જો હસ્તી આમ શીખવાનું, જામ આમ જામ આમ.
હવે વળી ગયો.
આવડી ગયું
હા,
હા, હાલો નીંદો.
નીંદવા મનો.
ને છોડવા આગળ નહીં, આ બાજુ નહીં જાય.
ક્યાં આયુષભાઈ, ક્યાં ઊભા છો?
વાલ ચાલુ કરવા.
શેનો વાલ?
પાણીનો.
પાણીનો. તને આવડે છે વાલ ચાલુ કરતા?
હા,
હે, ક્યાં આમ કરતા? કોનું છે સાનું આવડું આ?
માવું અમાવું.
તારું છે?
હા,
ઠીક. ક્યાં તું બે ગઈ?
આયે
લે હેઠા ઉતરો, હેઠા પડી જઈશો ને. હસ્તી પણ હેલો
હસાન બનાવો. દન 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 દન.
થાકી ગયા હે આયુષભાઈ?
થાકી ગયા કે સાનું?
હા, થઈ ગયા, થઈ ગયા. ડોક્ટર સાનું મંડે સાનું ડોક્ટર.
કેમ દોડાય નહીં ને તો? હેલો મિત્રો, જો આ હસ્તીની બધા પડામાંથી થાકી ગયા છે રખડીને. જો થાકી ગયા ને હસ્તી?
હા,
બહુ રખડ્યા ને પડામાં.
હા.
અને અત્યારે જો તડકો વતન થઈ ગયો છે, બપોરે 11:30 12 જેવું થઈ ગયું છે. અને હવે આપણે બપોરા પણ અહીંયા જ કરવાના છે, જમવાનું છે પણ અહીંયા જ તે. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
વાક્ય જાવ કાંઈ વાક્ય જાવ.
બે જા, હાલો એસટી હાલ. હેલો મિત્રો, જો હવે અમે વાડીએથી આટો મારીને વી આવ્યા છીએ. હા જો હસ્તી બેન ને એ બધા જો. હસ્તી, કેવી મજા આવી વાડીએ?
બહુ મજા આવી.
Aayush?
બહુ મજા આવી.
Aayush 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 તો થાકી ગયો લાગે છે.
કેવો આનંદ થઈ ગયો, બધા ફૂલ મજા આવી.
આમ રખડવાની એવી મજા આવી, ઠંડુ ઠંડુ વાતાવરણ હતું કા.
આ ઠંડુ ઠંડુ.
હમણાંથી વાડીએ નતા ગયા એટલે બહુ મજા આવી વાડીએ, કેવું બધું વાતાવરણ હતું. અને આપણે હવે અહીંયા Video પૂરો કરવી છે. Video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે ફરીથી મળવી એક નવા Video સાથે. બાય બાય બધાને.